તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, જે ખૂબ જ સહેલું ચેપ્ટર છે, બરાબર છે? ખૂબ જ મજા આવી જાય એવું ચેપ્ટર છે. માત્ર ને માત્ર બે સૂત્ર મોઢે કરવાના છે. બે સૂત્ર મોઢે કરો ને તમને મિત્રો આખું ચેપ્ટર આવડી જાય એવું છે, બરાબર? તમને માત્ર ને માત્ર બેઝિક ગણતરી આવડવી જોઈએ, જેમ કે સરવાળા છે, બાદબાકી છે, ગુણાકાર છે, ભાગાકાર છે. જો તમને આટલું આવડતું હોય અને તમને સૂત્ર ખાલી આવડતા હોય ને, તો તમે મિત્રો આ ચેપ્ટરને ઇઝીલી પૂરું કરી શકશો. તમારા સારામાં સારા માર્ક્સ આમાં આવશે, આવશે અને આવશે જ. આપણે મિત્રો આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક આખે આખું પૂરું કરાવેલું છે અને ત્યાર પછી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની અંદર દાખલા નંબર એક, દાખલા નંબર બે બંને પૂરા કરાવેલા છે. દાખલા નંબર એકમાં તમને કોષ્ટક આપેલો છે, બરાબર? જેમાં તમને એ, ડી, એન અને એન એ ચાર કિંમતમાંથી તમને ત્રણ કિંમત આપેલી હતી અને એક તમારે ગોતવાની હતી. એ પણ મિત્રો આપણે ઇઝીલી પૂરું કરાવ્યું અને ત્યાર પછીના બે વિકલ્પો પણ આપણે પૂરા કરાવેલા છે. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર ત્રણ કરવાના છે, બરાબર છે? દાખલા નંબર આપણે ત્રણ કરવાના છે. તો પછી આ એકડો શું કરે છે અહીંયા, બરાબર છે? મતલબ કે આ ગલતીથી મિત્રો મિસ્ટેક થયેલી છે. ગલતીથી શું થયેલું છે અહીંયા? ગલતીથી મિસ્ટેક થયેલી છે. દાખલા નંબર આપણે ત્રણ કરવાના છે, બરાબર છે ને? ચલો દાખલા નંબર ત્રણમાં મિત્રો શું કરશું આપણે, ચલો જોઈ લઈએ. તો તમને મિત્રો દાખલા નંબર ત્રણની અંદર તમને કેટલાક તમને કેટલીક સમાંતર શ્રેણી આપવામાં આવેલી છે અને આ સમાંતર શ્રેણીમાં કેટલી કેટલીક જગ્યા પર ખાલી જગ્યા આપેલી છે, એટલે કે બોક્સ આપેલા છે અને એ બોક્સમાં આપણે કિંમત મૂકવાની છે, બરાબર છે ને? આપણે કેટલાક બેઝિક સૂત્ર મૂકવાના છે અને એના પરથી આપણે કિંમત એની મેળવી લેવાની છે. ક્લિયર છે મિત્રો? ચલો એની પહેલાં તમને સિમ્પલ એક વસ્તુ સમજાવી દઉં કે આપણે શોર્ટકટ કેવી રીતે કરશું. જોજો, ખાસ સમજો. સૂત્ર આપણું કયું છે ખબર ને તમને? એક સૂત્ર છે, તમને કરાવી કરાવડાવ્યું હતું ગયા વખતે કે ભાઈ એ એન બરાબર A plus N minus one D. સૂત્ર તો મિત્રો એમાં સહેલું સૂત્ર છે, બરાબર? આપણે હજુ એને ઇઝી કરી દઈએ, આપણે એને મિત્રો હજુ ઇઝી કરી દઈએ, બરાબર છે? કેવી રીતે કરીએ જોજો. ધારો કે આપણે આપણને પદ જોઈએ છે, પાંચમું પદ જોઈએ છે. આપણને કયું પદ જોઈએ છે? પાંચમું. એટલે અહીં લખાઈશું તો કે ભાઈ એ ફાઇવ લખાય, બિલકુલ લખાય ને સાહેબ. એના એ રહેવા દેવાના. અહીંયા એન માઇનસ વન એટલે શું? તો કે પાંચમાંથી એક કાઢો તો કેટલા આવે? ચાર આવે. ફોર ડી થઈ ગયું સિમ્પલ સૂત્ર. આ સૂત્ર હતું મોટું, એના પરથી ડાયરેક્ટ આપણે શું કરી નાખ્યું? આ કરી નાખ્યું. એટલે આપણને જો પાંચમું પદ જોઈએ ને, શું કહું છું, આપણને જો પાંચમું પદ મેળવવું હોય તો આપણે શું કરવાનું? તો મિત્રો આપણે એ પ્લસ ફોર ડી કરી દેવાનું. હું તમને એવું કહું કે મારે પદ જોઈએ છે પંદરમું, મારે શું જોઈએ છે? પંદરમું પદ જોઈએ છે. તો સિમ્પલ એ પ્લસ પંદર ઓછા એક કરો તો કેટલા આવે? ચૌદ આવે, એટલે કે ચૌદ ડી છે ને? કેટલું સિમ્પલ. મારે બીજું પદ જોઈએ છે તો એ ટુ બરાબર એ પ્લસ બેમાંથી એક કાઢો તો કેટલા આવે? એક જ આવે, એટલે કે એક ડી, એટલે માત્ર ને માત્ર ડી. ક્લિયર છે બધાને? તો આપણે મિત્રો આ સિમ્પલ સૂત્રનો ઉપયોગ આપણે આ જે છે ને કોષ્ટક, આ જે ખાના ખાના છે એ ખાનાને પૂરવા માટે આપણે આ રીતનો ઉપયોગ કરવાના છે. ક્લિયર છે? ચાલો શરૂઆત કરી દઈએ. દાખલા નંબર એકથી કરીએ આપણે, જેમાં આપણને બે, પછી ખાલી જગ્યા અને પછી આપણને છવ્વીસ આપેલા છે. અહીં મિત્રો આપણને એની કિંમત ખબર છે, બરાબર ને? એની કિંમત આપણને અહીંયા કેટલી ખબર છે? તો કે ભાઈ બે ખબર છે આપણને. એ બરાબર આપણને બે આપેલા છે, હા આપેલા છે. પછી આપણને વચ્ચેનું પદ તો ખબર જ નહીં, બરાબર ને? આપણને ડી મેળવવા માટે ક્રમિકવાળા બે પદને આપણે શું કરવા પડે? તો ક્રમિક બે પદ હોય ને એમાંથી આપણે ડિફરન્સ કાઢવો પડે, એટલે કે બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરવું પડે અને માઇનસ કરો તો આપણને ડી મળે. હવે અહીં તમે જોઈ શકો છો મિત્રો તેવી રીતે કે આ બાજુની સાઈડ પર વચ્ચે સંખ્યા જ નહીં, આગળ સંખ્યા અને પાછળ સંખ્યા, તો ડી કેવી રીતે મળશે આપણને? તો ડીને અત્યારે ગોળી મારો, બરાબર? ડીને અત્યારે શું કરજો મિત્રો? ગોળી મારો. આપણે ડાયરેક્ટ શું કરીએ છીએ? પહેલું, આ બીજું અને આ ત્રીજું પદ છે, એટલે સૂત્ર બનાવીએ છીએ આપણે અલગ અલગ રીતે કે ભાઈ એ થ્રી બરાબર શું આવે? તો કે ભાઈ એ પ્લસ ટુ ડી આવે, બરાબર છે ને? યાદ આવી ગયું તમને કે ભાઈ ત્રીજું પદ મેળવવા માટે સૂત્ર શું કરવાનું? તો કે એ પ્લસ ટુ ડી કરી દેવાનું. હવે જેટલી બી કિંમત આપણને ખબર છે એટલી કિંમત મૂકી દેવાની. એ થ્રી ત્રીજું પદ આપણને કેટલું ખબર છે? તો કે ત્રીજું પદ આપણને ખબર છે કેટલા છે? તો કે ભાઈ છવ્વીસ છે. એ આપણને ખબર છે મિત્રો? તો કે હા ખબર જ છે ને. એ એટલે કે પહેલી કિંમત એટલે કે બે આપણને ખબર છે, તો બે લખી દો, બે ના બે. ડી આપણને ખબર નથી, ડી આપણને મિત્રો ખબર નથી, એટલે ડી ના આપણે ડી જ રહેવા દેવાના છે. ક્લિયર છે? ચાલો હવે શું કરીએ? તો કે પ્લસ ટુને બરાબરને આગળ લઈ જાઓ, એટલે છવ્વીસ માઇનસ ટુ બરાબર ટુ ડી. છવ્વીસમાંથી બેને કાઢો તો કેટલા આવે? ચોવીસ આવે સાહેબ, ચોવીસ આવે. ચોવીસ કરી દેવાના, ચોવીસ બરાબર ટુ ડી થઈ જશે, એટલે ડી બરાબર બે છેદમાં આવે, એટલે ચોવીસના છેદમાં બે કરો તો કેટલા આવે? તો ચોવીસ ભાગ્યા બે કરો એટલે ડી બરાબર આપણને કેટલા મળે છે? બાર મળે છે. ડી કેટલા મળે છે આપણને? બાર મળે છે. ખાસ આને આપણે બોક્સમાં પહેલાં તો પેક કરી દઈએ, મસ્ત રીતે પેક કરી દઈએ, બરાબર છે મિત્રો? આપણને ડી મળી ગયા છે. હવે તમને બધાને ખબર છે કે ભાઈ મારે બીજું પદ મેળવવું હોય ને, સૂત્ર શું છે તમને ખબર છે કે જો મારે પદ બીજું મેળવવું હોય એટલે કે મારે એ ટુ મેળવવું હોય તો સૂત્ર છે A plus N minus one D, એટલે કે એક ડી આવશે, બરાબર ને? એક ડી આવે, આવી રીતે આવે. એટલે કે આપણે એ વનમાં આપણે ડીને ઉમેરી રહ્યા છે. સિમ્પલ રીતે શું કહીએ આપણે કે ભાઈ પહેલા પદમાં આપણે ડિફરન્સને ઉમેરીએ તો આપણને બીજું પદ મળે. જો મારે મિત્રો બીજું પદ મેળવવું, પહેલું બીજું પદ મારે મેળવવું હોય ને તો આપણે શું કરવું પડે? તો કે માઇનસ નથી કરવાના, પછી આપણે પ્લસ કરવાના. એટલે આવી રીતે સમજાવું છું, જોજો કે આપણે મેળવવું હોય પહેલું પદ તો આપણે શું કરવું પડે મિત્રો? તો કે આપણે આપણું જે એ ટુ છે ને, એ ટુ સોરી આપણે એ ટુ મેળવવા છે, બરાબર? આપણે એ ટુ મેળવવા છે તો શું કરવું પડે? તો કે આપણે એ વન જે છે એમાં આપણે વન ડી કરવા પડે. એટલે અહીં આપણે શું કરીએ? એની કિંમત કેટલી છે? તો કે ભાઈ એની કિંમત તો અહીંયા બે આપેલી છે. હા ભાઈ, બે આપેલી છે. વનના વન રહેવા દેવાના અને વનની કિંમત તો વન જ રહેવાની છે. ડીની કિંમત કેટલી મળી આપણને? બાર મળી. તો કે બાર પ્લસ બે કરો, કેટલા આવે? ચૌદ આવે. એટલે અહીં આપણું એ ટુ એટલે કે જે બીજું પદ આપણને જોઈએ છે ને એ પદ કેટલું મળે છે મિત્રો? તો કે ભાઈ ચૌદ મળે છે. ચૌદ આપણને બીજું પદ મળી જાય છે. તો લખી દઈએ આપણે જવાબ કે ભાઈ ચૌદ આપણો જવાબ થઈ જાય છે. ચલો નેક્સ્ટ આગળ વધીએ આપણે દાખલા નંબર બીજા તરફ, જેમાં આપણને પહેલું પદ અને ત્રીજું પદ ખબર જ નહીં. પહેલું પદ ખબર નથી, બીજું પદ આપણને ખબર છે, ત્રીજું પદ આપણને ખબર નહીં, ચોથું પદ આપણને પાછું ખબર છે. તો શું કરીશું મિત્રો? આપણને તો એ જ ખબર નહીં આની અંદર, તો શું કરવાનું? તો સિમ્પલ આપણને જે સૂત્ર ખબર છે ને એ લખી દઈએ. ચલો આ કયું પદ છે? તો કે ભાઈ બીજું પદ છે. તો સૂત્ર બનાવીએ આપણે કે ભાઈ એ ટુ બરાબર એ પ્લસ ટુ છે, એટલે શું આવે અહીંયા? ટુમાંથી એક કરો એટલે વન ડી આવે, બરાબર છે? એવી રીતે આપણે શું કરીએ હવે? બીજું શું છે અહીંયા? ચોથું પદ છે, તો લખીએ એ ફોર બરાબર એ પ્લસ ફોર છે એટલે કે એન માઇનસ વન, ફોરમાંથી વન કાઢો એટલે કેટલા વધે? ત્રણ વધે. તો કે ત્રણ ડી કરવાના. હવે આટલા આમાંથી જે પણ આપણને ખબર છે ને એ લખી દઈએ આપણે. ચલો આપણને ખાલી આ જ ખબર છે. એ ટુની કિંમત કેટલી છે? તો કે ભાઈ તેર છે. તો તેર બરાબર એ પ્લસ વન ડી. અને એ ફોરની કિંમત કેટલી છે? તો કે ભાઈ ત્રણ છે. તો ત્રણ બરાબર એ પ્લસ ત્રણ ડી. સાહેબ હવે શું કરીએ અમે? હવે તો ખબર જ નહીં પડતી અમને, હવે આમાં આગળ વધીએ કેવી રીતે? તો તમે યાદ કરો મિત્રો ચેપ્ટર નંબર ત્રણ, બરાબર ને? ચેપ્ટર નંબર ત્રણ હતું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં આપણને બંને ચલ ખબર ના હોય, બરાબર છે ને? આ એ અને ડી બંને ચલ છે એવું સમજો. આપણને બંને ચલ ખબર ના હોય શું કરતા હતા આપણે? તો કે સાહેબ લોપ કરતા હતા, આદેશ કરતા હતા. અહીંયા પણ આપણે એ જ કરવાનું છે. આપણે આદેશ કરી શકીએ અથવા તો લોપ પણ કરી શકીએ, પણ આદેશ કરવા કરતાં લોપ કરવો વધારે ઇઝી પડશે, કારણ કે એ અને એ બંને સમાન સમાન છે એટલે ઉડાવી શકાશે. ઓકે ચાલો તો એવું કરવા માંડીએ આપણે, લોપ કરી દઈએ, બરાબર ને? ચલો પહેલાં આપણે આ લઈ લઈએ, એટલે કે અહીંયા તેર બરાબર એ પ્લસ વન ડી. બીજું લઈ લઈએ આપણે અહીંયા ત્રણ બરાબર એ પ્લસ ત્રણ ડી. હવે લાઈન કરી દઈએ અને ત્યાર પછી આ એને મારે ઉડાવવા માટે મિત્રો શું કરવું પડે? તો કે માઇનસ કરવા પડે. તો માત્ર ને માત્ર આના માઇનસ થાય, આને માઇનસ કરવું પડે ને આને માઇનસ કરવું પડે. તેરમાંથી ત્રણને કાઢો તો કેટલા વધે? તો કે ભાઈ દસ વધે. અહીંયા એ એ બાય બાય, થઈ જશે. વનમાંથી માઇનસ ત્રણ ડી કરો, વન પ્લસમાં છે અને ત્રણ માઇનસમાં છે, એટલે માઇનસ પ્લસ માઇનસ થાય એટલે માઇનસ ટુ ડી થશે, માઇનસ ટુ ડી થશે. તો ડીની કિંમત શું આવે મિત્રો? તો કે ડીની કિંમત આવે દસ ભાગ્યા માઇનસ ટુ. દસ ભાગ્યા માઇનસ ટુ કરો એટલે કેટલા આવે? તો કે ભાઈ માઇનસ પાંચ આવે. અહીં મિત્રો આપણી ડીની કિંમત આપણને મળી જાય છે ડી બરાબર માઇનસ પાંચ. આપણે પહેલાં કર્યું એ પ્રમાણે કે જો આપણને પહેલું પદ મેળવવું હોય ને તો આપણે શું કરીએ છીએ? તો કે આપણે બીજા પદની અંદર ડીને ઉમેરી દઈએ છીએ, માઇનસ નથી કરતા. શું કરીએ છીએ આપણે? ઉમેરી દઈએ છીએ. એટલે મિત્રો આપણે તેરની અંદર શું કરશું? તો કે તેરની અંદર આપણે માઇનસ પાંચને એડ કરવાના છે, બરાબર છે ને? તો સિમ્પલ છે કે તેરમાં આપણે માઇનસ પાંચને જો એડ કરી દઈએ તો શું થાય? તો કે તેર પ્લસ પાંચ કરો તો અઢાર આવશે. કેટલા આવશે? અઢાર. કારણ કે માઇનસ પાંચ છે એટલે આપણે રિવર્સમાં જવું પડશે. એટલે અહીંયા આપણો શું આન્સર આવશે? પહેલો આન્સર અઢાર આવશે. આપણે બધું કમ્પ્લીટલી લખી દઈએ છીએ, જેવું તેવું નથી કરતા. ચલો લખીએ આપણે કે ભાઈ એ વન, એ વન બરાબર એ ટુમાં આપણે શું કરીએ છીએ? ડીને એડ કરી દઈએ છીએ. એ ટુની કિંમત આપણી તેર છે અને આની કિંમત આપણે કેટલી છે મિત્રો? પાંચ છે, બરાબર ને? માઇનસ પાંચ છે, પણ આપણે માઇનસ માઇનસ કરો એટલે ઓલરેડી પ્લસ જ થઈ જવાનું છે. તેર પ્લસ પાંચ, તેર પ્લસ પાંચ એટલે કેટલા આવે? અઢાર આવે. એટલે અહીં આપણો પહેલો જવાબ થઈ ગયો રેડી કે એ વન પહેલું પદ આપણું કેટલું બને છે? તો પહેલું પદ આપણું અઢાર બને છે. ચલો હવે આપણે પદ જોઈએ છે, ત્રીજું પદ જોઈએ છે આપણને. તો ત્રીજું પદ મેળવવું પણ એકદમ ઇઝી છે. એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી. શું થશે? એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી. બધી જ કિંમતો ખબર છે. એની કિંમત આપણને અત્યારે જ મળી, કેટલી મળી? અઢાર મળી. બેના બે, અને ડીની કિંમત આપણે કેટલી છે? માઇનસ પાંચ છે. અઢારના અઢાર પ્લસ બે પંચા દસ, પણ અહીંયા માઇનસ દસ થશે, એટલે કે અઢાર પ્લસ માઇનસ માઇનસ દસ. અઢારમાંથી દસને કાઢો તો કેટલા આવે મિત્રો? તો કે અઢારમાંથી દસને કાઢો એટલે આઠ આવે, બરાબર છે ને? એટલે આપણું એ થ્રીવાળું પદ કેટલું મળે છે આપણને? આઠ મળે છે. આઠ મળી જાય, જેને આપણે લખી દઈએ છીએ અહીંયા મસ્ત રીતે આઠ. એટલે કે અઢાર, તેર, આઠ, પછી ત્રણ, પછી માઇનસમાં કોઈક નંબર આવશે, બરાબર? માઇનસ બે આવશે. ચલો આગળ વધીએ, દાખલા નંબર ત્રણ તરફ ભાગીએ આપણે. અહીં આપણને પહેલું પદ ખબર છે અને છેલ્લું પદ ખબર છે, ચોથું પદ ખબર છે આપણને. તો ચલો આપ લખી દઈએ સૌથી પહેલાં કે પહેલું પદ આપણને એ ખબર છે, એ બરાબર કેટલા આપ્યા છે અહીં આપણને? પાંચ. અને એ ફોર, એ ફોરની કિંમત ખબર છે આપણને, એ ફોર બરાબર નવ પૂર્ણાંક એક દૂતીયાંશ. એટલે આ કેવું આવ્યું? મિશ્ર સંખ્યા આવી ગઈ. ચિંતા નથી કરવાની, મિશ્ર સંખ્યામાંથી આપણે અશુદ્ધ કરતા બધાને આવડે છે. કેવી રીતે કરશું? તો કે ભાઈ નવ દુ અઢાર ને અઢાર ને એક ઓગણીસ, ઓગણીસ, ઓગણીસના છેદમાં બે. આપણે હવે ઓગણીસના છેદમાં બેનો યુઝ કરીશું. ચલો, આપણને અહીં એ તો ખબર જ છે એટલે કોઈ ચિંતા નથી કરવાની. ડાયરેક્ટ સૂત્ર મૂકીએ આપણે કોનું? તો કે એ ફોરનું મૂકીએ આપણે. ડાયરેક્ટ સૂત્ર કોને મૂકીએ આપણે? એ ફોરનું મૂકીએ. તો એ ફોર બરાબર એ પ્લસ શું આવે? શું આવે કહો તો? ફોર ડી આવે? ના ના, થ્રી ડી આવે, બરાબર છે, થ્રી ડી આવે. અહીં ચાર હોય તો ત્રણ કરી દેવાના, પાંચ હોય તો ચાર કરી દેવાના, એક ઓછું કરી દેવાનું. ચલો કિંમતો ગોઠવીએ આની અંદર ફટાફટ. એ ફોરની કિંમત આપણને ખબર છે ને? હા ખબર છે ને સાહેબ, ઓગણીસના છેદમાં બે ખબર છે અમને, ઓગણીસના છેદમાં બે. એની કિંમત ખબર છે? હા સાહેબ એ ખબર છે આપણને, કેટલી છે? પાંચ આપેલી છે. ઓકે સરસ. ત્રણના ત્રણ. ડી ખબર છે? ના સાહેબ ના, ડી નથી ખબર અમને, ડી મારે મેળવી લેવા પડશે. કાંઈ વાંધો નહીં, મેળવી લઈએ. પાંચ છે બરાબરની આગળ લઈ આવો તો શું બનશે? માઇનસ બનશે. ઓગણીસના છેદમાં બે માઇનસ પાંચ, છેદમાં કંઈ નથી એટલે એક મૂકી દેવાના અને અહીંયા ત્રણ ડી થશે. ચલો અહીંયા ગુણાકાર કરી દઈએ, ક્રોસ ગુણાકાર. ઓગણીસ એકા ઓગણીસ ઓછા બે પંચા દસના છેદમાં બે એકા બે બરાબર ત્રણ ડી. હવે માઇનસ કરીએ, ઓગણીસમાંથી દસને માઇનસ કરો તો કેટલા આવે? તો કે ઓગણીસ માઇનસ દસ કરો તો નવ આવે અને છેદમાં બે તો છે જ, બરાબર ત્રણ ડી. આ ત્રણ છેદમાં આવશે એટલે કે નવ છેદમાં બે ગુણ્યા ત્રણ બરાબર ડી. આમાં આપણે કાપાકૂપી કરવાની છે હવે, એટલે મસ્ત રીતે, એટલે ત્રણ તરી નવ થાય છે, એટલે કે ત્રણના છેદમાં બે, ત્રણના છેદમાં બે આપણને શું મળી ગયું? ડી મળી ગયા. ડીની કિંમત આપણને કેટલી મળી ગઈ મિત્રો? ત્રણના છેદમાં બે મળી ગઈ. હવે આપણને એ ખબર હોય અને ડી ખબર હોય ને તો કોઈની જરૂર નહીં, પછી આપણે પછી આપણે જાતે બધું કરી શકીએ છીએ. ચલો આપણને કયું પદ મેળવવું છે હવે? તો કે સાહેબ બીજું પદ મેળવવું છે, તો લખી દઈએ બીજું પદનું સૂત્ર શું આવે? એ ટુ બરાબર એ પ્લસ વન ડી, એટલે કે માત્ર ને માત્ર ડી લખવાનું. અને ત્યાર પછી ત્રીજું પદ પણ જોઈએ છે આપણને, તો લખી દેવાનું કે ભાઈ એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી, બરાબર ને? ચલો કિંમતો મૂકી દઈએ. એની કિંમત આપણને કેટલી આપેલી છે અહીંયા? પાંચ. ડી કેટલા છે? ત્રણના છેદમાં બે. કંઈ વાંધો નહીં, ચલો લખી દઈએ. એની કિંમત પાંચ પ્લસ આની કિંમત કેટલી છે? ત્રણના છેદમાં બે છે. અહીં પણ લખી દઈએ છીએ, ભેગા ભેગા પૂરું કરી દઈએ આપણે. પાંચ બે, ડીની કિંમત કેટલી છે અહીંયા? ત્રણના છેદમાં બે છે. ચલો અહીંયા આપણે લસા લેવું પડશે, એટલે કે ક્રોસ ગુણાકાર કરવું પડશે. પાંચ ગુણ્યા બે કરો એટલે દસ થાય, ઉપર ત્રણ એકલા ને એકલા રહેશે અને છેદમાં છેદ બે એનો બે. દસ પ્લસ ત્રણ કરો તો કેટલા આવે? તો દસ પ્લસ ત્રણ કરો તો સાહેબ તેર આવે, તેરના છેદમાં બે આવે. ચલો આને પૂરું કરીએ હવે આપણે. તો આ જો બે બે તો ઉડી જ જવાના છે ઓટોમેટિકલી, બે બે કેન્સલ, તો પાંચ પ્લસ ત્રણ જ વધ્યા અને પાંચ પ્લસ ત્રણ કરો તો કેટલા આવશે? આઠ મળશે. એટલે આપણને ત્રીજું પદ મળી ગયું કેટલું? આઠ મળી ગયું. અને આપણને બીજું પદ કેટલું મળે છે મિત્રો? તો કે બીજું પદ આપણને તેરના છેદમાં બે મળે છે. પણ ઘણા બધા કહે છે કે સર આ કેવું તેરના છે, આપણે તો મિશ્ર સંખ્યા કરવી છે. ચાલો મિશ્ર પણ કરી દઈએ, બરાબર ને? આવું કરો ને તોય કંઈ ચિંતા નથી કરવાની, પણ આપણે મિશ્ર કરી દઈએ છીએ ત્યારે કે તેર ભાગ્યા બે, બે છંગ બાર, વધી પડી એક. હવે કરીએ આનો મિશ્ર અપૂર્ણાંક. ઉપર સંખ્યા છે તો લખી દો પહેલાં, ત્યાંથી લઈને નીચે આવો એટલે કે એક આવે છે, લખી દો ઉપર. હજુ આગળ જાઓ બે આવે છે, લખી દો અહીંયા. તો આ થઈ ગયું મિત્રો આપણું પદ એ ટુ. એ ટુ થઈ ગયા આપણા કેટલા? તો કે છ પૂર્ણાંક એક તૃતીયાંશ. આને મસ્ત રીતે આપણે પેક કરી દઈએ આવી રીતે. આમ તો પેક કરેલું જ છે, બરાબર ને? તો આ થઈ ગયું આપણું બીજું પદ ને ત્રીજું પદ. બીજું પદ છે આપણું છ પૂર્ણાંક એક દૂતીયાંશ, આટલામાં આવી રહેશે, લખી દઈએ આપણે એક છ પૂર્ણાંક એક દૂતીયાંશ. અને આગળનું પદ છે આપણું આઠ, એટલે કે આઠ. અચ્છા, દાખલા નંબર ત્રણ પણ આપણે પૂરો કરાવ્યો મસ્ત રીતે. હવે દાખલા નંબર ચાર પર આગળ ભાગીએ છીએ આપણે. ઓહો, આમાં આપણે એક બે ત્રણ ને ચાર પદ મેળવવાના છે, એટલે કે બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, પાંચ ચાર પદ મેળવવાના છે. પણ એટલી વસ્તુ સારી છે કે આપણને એ આપેલો છે, બરાબર ને? આપણને એ આપ્યો છે એટલે આપણે ખુશ થઈ જવાનું, બરાબર? એ બરાબર માઇનસ ચાર આપણને આપેલ છે, એટલે કોઈ ચિંતા નહીં કરવાની. આપણે ડાયરેક્ટ લખીએ આપણે ચોથા પદનું સૂત્ર, સોરી ચોથું પદ નહીં, આ કેવું છે? એક બે ત્રણ ચાર પાંચ અને છઠ્ઠું પદ છે. છઠ્ઠું પદ છે, સૂત્ર શું બનશે? તો કે છઠ્ઠા પદ માટે સૂત્ર બનશે એ સિક્સ બરાબર એ પ્લસ ફાઇવ ડી. ચલો કિંમત મૂકીને આપણે ડી સૌથી પહેલાં મેળવી લઈએ. એ સિક્સની કિંમત તો છ જ છે, એની કિંમત આપણને માઇનસ ચાર આપેલી છે, પ્લસ પાંચ ડી. માઇનસ ચાર બરાબરની આગળ લાવો તો પ્લસ થઈ જાય, એટલે કે છ પ્લસ ચાર બરાબર પાંચ ડી. છ ને ચાર દસ બરાબર પાંચ ડી. એટલે અહીંયા ઉપર કરી દઈએ આપણે કે દસના છેદમાં પાંચ આવી જશે, એટલે આપણને ડી મળી જશે. એટલે ડી બરાબર દસ ભાગ્યા પાંચ કરો તો કેટલા આવે? બે આવે સાહેબ, બે આવે. તો આપણને ડી કેટલા મળી ગયા છે મિત્રો? અહીંયા બે મળી ગયા છે. હવે સિમ્પલ કંઈ નહીં કરવાનું, બધી સંખ્યામાં ડી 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 ઉમેરતા જવાનું, એટલે આપણને બધી કિંમત મળવા માટે. ચાલો કરીએ આપણે. સૌથી પહેલાં આપણે પદ મેળવીએ, બીજું પદ મેળવી લઈએ. એટલે બીજા પદ માટે સૂત્ર શું આવશે? એ ટુ બરાબર એ પ્લસ બી. ત્રીજું પદ મેળવી લઈએ તો એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી. કિંમત ગોઠવીએ.
એની કિંમત આપણે કેટલી છે? માઇનસ ચાર. ડીની કિંમત કેટલી છે આપણી? પ્લસ બે. માઇનસ ચાર પ્લસ બે કરો તો કેટલા આવશે? વિચાર કરો. માઇનસ ચાર પ્લસ બે કરો એટલે માઇનસ બે આવશે. એટલે અહીં આપણને એ ટુ મળી જાય છે કેટલા મિત્રો? માઇનસ ટુ આપણને એ ટુ મળે છે. હવે આપણે આગળ જઈએ. હવે આપણે એ થ્રી મેળવી લઈએ. તો એની કિંમત કેટલી છે અહીંયા? તો કે એની કિંમત આપણને માઇનસ ચાર આપેલી છે, ગુણ્યા બે ગુણ્યા ડી કરવાના છે. તો કે બે ગુણ્યા બે, ડીની કિંમત તો બે છે ને, બીજા આ બે એટલે બે દુ ચાર. માઇનસ ચાર અને પ્લસ ચાર હોય એટલે ઓટોમેટિક બધું કપાઈ જાય, અને બધું જ કપાઈ જાય એટલે શું વધે? કંઈ ના વધે. કંઈ ના વધે એટલે શું વધે? તો કે ભાઈ જીરો જ વધે ખાલી. એટલે આપણને ત્રીજું પદ પણ મળી ગયું છે મિત્રો કેટલું? જીરો. લખી દઈએ આપણે. ચલો, એ ટુની કિંમત અહીંયા માઇનસ ટુ આવે છે, આની કિંમત અહીંયા જીરો આવે છે. હવે આગળ વધીએ. હવે આપણે એક બે ત્રણ ચોથું ને પાંચમું પદ જોઈએ છે. સૂત્ર લખીએ સૌથી પહેલાં કે ચોથા પદ માટે એ ફોર, પાંચમા માટે A five. A plus four છે એટલે થ્રી કરવાના, થ્રી ડી, અને ફાઇવ છે એટલે ફોર ડી કરવાના, એ પ્લસ ફોર ડી. ચલો, એની કિંમત કેટલી છે મિત્રો? તો કે એની કિંમત માઇનસ ચાર છે, પ્લસ ડીની કિંમત બે અને આગળ ત્રણ જોડે ગુણાકાર એટલે ત્રણ દુ છ. છ પ્લસમાં છે અને ચાર માઇનસમાં છે એટલે માઇનસ નહીં આવે પણ પ્લસ આવશે. છ માઇનસ ચાર કરો એટલે બે આવશે. એટલે અહીં આપણી એ ફોરની કિંમત કેટલી મળી? તો કે માત્ર ને માત્ર બે જ મળી. એવી રીતે આપણે હવે આગળ આમાં કરીએ. એની કિંમત છે માઇનસ ચાર અને અહીંયા ચાર ડી, ડીની કિંમત છે બે, બે ગુણ્યા ચાર કરો એટલે કેટલા આવે? તો કે ચાર ગુણ્યા આઠ, ચાર ગુણ્યા બે એટલે આઠ આવે. માઇનસ ચાર પ્લસ આઠ કરો, માઇનસ ચાર પ્લસ આઠ કરશું એટલે આપણને પ્લસ ચાર આન્સર મળશે. એટલે એ ફાઇવ આપણને મળે છે કેટલા? ચાર મળે છે, ચાર મળે છે. લખી દઈએ ચોથું પદ બે અને પાંચમું પદ ચાર. ચોથું પદ બે અને આ પાંચમું પદ છે આપણું ચાર. એટલે આ થઈ ગયા આપણે ચારે ચાર પદો આપણે મસ્ત રીતે બધા મેળવી લીધા. ચલો આગળ ભાગીએ આપણે. હવે દાખલા નંબર પાંચમો કરીએ. અરે વાહ, પહેલું પદ જ નહીં આપણને આપેલું, બરાબર છે. ફરીથી લોપ કરવો પડશે, લોપ કરવો પડશે, અલોપ કરવો પડશે. શું શું આપણને ખબર છે મિત્રો? તો કે ભાઈ બીજું પદ આપણને ખબર છે. બીજું પદ એટલે કે એને એ ટુ કહેવાય. એ ટુની કિંમત કેટલી છે અહીંયા? આડત્રીસ છે. એવી રીતે એક બે ત્રણ ચાર પાંચ અને છઠ્ઠું પદ ખબર છે આપણને, કે એ સિક્સ આપણને ખબર છે minus twenty two, minus twenty two. હવે શું કરીશું આપણે? તો કે હવે આપણે સૂત્ર બનાવીએ અને પછી લોપ કરવું પડશે. એટલે સૌથી પહેલાં સૂત્ર બનાવી દઈએ આપણે બંનેના. પહેલાં આપણે એ ટુનું બનાવી દઈએ તો સૂત્ર તો સિમ્પલ છે, એ ટુ એટલે કે A plus one D, A plus one D, અને આનું બનાવીએ એ સિક્સનું, તો એ સિક્સ બરાબર A plus five D, A plus five D.
ચલો, એ ટુની કિંમત આપણને ખબર છે ને? હા સાહેબ ખબર છે ને. કેટલી છે? આડત્રીસ છે. હા, ઠપકારો, ચલો આડત્રીસ ઠપકારો, આડત્રીસ બરાબર એ પ્લસ વન ડી. આપણું સમીકરણ નંબર પહેલું થઈ ગયું છે. એ સિક્સની કિંમત કેટલી છે? તો કે સાહેબ માઇનસ ટુ છે, માઇનસ માઇનસ ટ્વેન્ટી ટુ છે, એ પ્લસ ફાઇવ ડી. આને આપણે આવું પણ કહી શકીએ છીએ, આ સમીકરણ નંબર એક છે ભઈલા અને આ સમીકરણ નંબર બે છે ભઈલા. સમીકરણ એક, સમીકરણ બે બંને કરી દઈએ ભેગા ભેગા, બંનેને કરી દઈએ ભેગા ભેગા. તો સમીકરણ પહેલું લઈ લઈએ આપણે અહીંયા આડત્રીસ બરાબર એ પ્લસ વન ડી. સમીકરણ બીજું લઈ લઈએ આપણે અહીંયા માઇનસ બાવીસ બરાબર એ પ્લસ ફાઇવ ડી. હવે લોપ કરવાનો છે એટલે આપણે નિશાનીને ચેન્જ કરવી પડશે, કારણ કે એને આપણે કાપી જ નાખવાના છે હાવે હાવ. આ માઇનસ થશે, આ માઇનસનું પ્લસ થશે, આ પ્લસનું ફરી માઇનસ થશે. અહીં એ એને બાય બાય કહી દેવાનું, તારું કામ ભાઈ પતી ગયું, તું નીકળી જજે. આડત્રીસ છે ને મિત્રો એ પ્લસમાં અને બાવીસ છે ને એ પ્લસમાં, એટલે પ્લસ થઈ જાય. આઠને બે કરો એટલે દસ થાય, વધી પડી એક, ત્રણ ને ત્રણ છ, સાહીઠ આવશે. અને એવી રીતે અહીંયા પાંચ માઇનસમાં એક પ્લસમાં, માઇનસ પાંચ પ્લસ એક કરો એટલે માઇનસ ચાર આવે, એટલે અહીંયા માઇનસ ચાર ડી થશે. એટલે એકચ્યુઅલમાં શું બનશે અહીંયા? આવું બનશે સાહીઠ બરાબર માઇનસ ચાર ડી. એટલે સાહીઠ છે ને એના છેદમાં માઇનસ ચાર આવે, અને સાહીઠ ભાગ્યા ચાર કરો તો કેટલા આવે? કરો તો પંદર ચોક સાહીઠ થાય. એટલે અહીં ડી બરાબર આપણે કેટલા કરવાના છે? માઇનસ પંદર આપણો ડી વાળો જવાબ મળી જાય છે. બોક્સમાં ભાઈ તું પેક થઈ જાય પહેલાં તો, બરાબર છે? બોક્સમાં પહેલાં તો પેક થઈ જાય, અને તને અમે હાઇલાઇટ પણ કરી દઈએ છીએ, તને અમે હાઇલાઇટ પણ કરી દઈએ છીએ, કારણ કે તું અમારા માટે રાજા છે, બરાબર ને મિત્રો? ડી આપણા માટે રાજા છે. ચાલો, ડીની કિંમત મળી ગઈ છે એટલે આપણને હવે પહેલી કિંમત ઇઝીલી મળી જશે. શું કરવાનું? તો કે ભાઈ આડત્રીસમાં આપણે આને એડ કરવાના, આડત્રીસમાં આપણે આને શું કરવાના? એડ કરવાના. પાછળની કિંમત મેળવવા માટે આપણે માઇનસ કરીએ છીએ ને, પણ આમાં આપણે એડ કરવા પડશે. ચલો, આડત્રીસમાં આપણે માઇનસ પંદર કરવાના છે, કરી દઈએ, પાછળ કરી દઈએ. લખીએ કે એ વન મેળવવા માટે આપણે એ ટુ માઇનસ આપણે શું કરવા પડે? ડી કરી દઈએ. ચાલો સૂત્ર મૂકી દઈએ અહીંયા આપણે. એ ટુની કિંમત અહીંયા કેટલી છે? આડત્રીસ છે. તો કે ભાઈ આડત્રીસ ઓછા ડીની કિંમત કેટલી છે? માઇનસ પંદર, બરાબર ને? એટલે આપણે ભલે માઇનસ સૂત્રમાં લખ્યું છે પણ ઓલરેડી પ્લસ થશે, કારણ કે પંદર પાછું માઇનસમાં આવ્યું હતું ને એટલા માટે. આડત્રીસના આડત્રીસ માઇનસ માઇનસ પ્લસ પંદર, આડત્રીસ પ્લસ પંદર કરો તો કેટલા આવે? આઠ ને પાંચ તેર થાય, વધી પડી એક, ચાર ને પાંચ ત્રેપન થશે. એટલે પહેલું પદ આપણને કેટલું મળે છે મિત્રો? ત્રેપન મળી જાય છે, જેને આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ, હાઇલાઇટ કરી દઈએ છીએ કે પહેલું પદ કયું છે આપણું? ત્રેપન છે.
હવે ત્રીજું પદ મેળવવું છે આપણને, પહેલું, બીજું, ત્રીજું. તો ત્રીજું પદ મેળવવા માટે શું કરીએ છીએ આપણે? શું કરીએ છીએ? તો કે સૂત્ર મૂકીએ છીએ સાહેબ આપણે. એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી મૂકીએ છીએ આપણે. હા, મૂકીએ છીએ ને, ભલે મૂકીએ છીએ આપણે. ચલો, એની કિંમત આપણને કેટલી મળી? તો કે ભાઈ ત્રેપન મળી, પ્લસ બે ડીની કિંમત કેટલી મળી? તો કે ભાઈ માઇનસ પંદર મળી છે. ત્રેપનના ત્રેપન પ્લસ માઇનસ માઇનસ ને પંદર દુ ત્રીસ. ત્રેપનમાંથી ત્રીસને કાઢો તો કેટલા આવે? ત્રણમાંથી જીરો કાઢો ત્રણ અને પાંચમાંથી ત્રણ કાઢો એટલે બે, ત્રેવીસ આવશે. એટલે આપણને એ થ્રી મળે છે. ત્રીજું પદ આપણને મળે છે કેટલું? ત્રેવીસ. આગળ ઠપકારી દઈએ છીએ અને ત્રેવીસ નંબર કરીને ત્રેવીસ કરીને ઠપકારી દઈએ છીએ. હવે આપણે પદ મેળવવું છે કયું? એક, બે, ત્રણ, ચાર. ચોથું પદ મેળવી લઈએ. સૂત્ર મૂકીએ ચોથા પદ માટે, તો સૂત્ર આવશે એ ફોર બરાબર A plus three D. Three D. એની કિંમત કેટલી છે? તો કે ભાઈ ત્રેપન છે. ડીની કિંમત તો પંદર છે, ઓછા પંદર છે ને માઇનસ પંદર ગુણ્યા ત્રણ કરો એટલે માઇનસ પંદર તરી પિસ્તાલીસ થાય. ચલો અહીં માઇનસ કરી દઈએ આપણે. ત્રેપનના ત્રેપન પ્લસ માઇનસ માઇનસ અને પિસ્તાલીસના પિસ્તાલીસ. ત્રેપનમાંથી આપણે પિસ્તાલીસને માઇનસ કરીએ એટલે પાંચ અને બીજા ત્રણ એટલે આઠ વધશે. આઠ વધશે એટલે એ ફોર આપણને કેટલા મળી ગયા છે મિત્રો? એ ફોર આપણને મળી ગયા છે આઠ. લખી દઈએ અહીંયા આઠ. અને હવે આપણે પાંચમું પદ મેળવવાનું છે, પાંચમું પદ મેળવવાનું છે તો મેળવી લઈએ. આ જગ્યા તો છે જ આપણી જોડે, હજી પાછળ પણ જગ્યા છે તો અહીંયા કરી દઈએ, વાંધો નહીં. એ ફાઇવ બરાબર એ પ્લસ ફોર ડી. એની કિંમત આપણને ખબર છે બધાને ત્રેપન છે, ચારના ચાર અને ડીની કિંમત કેટલી છે? માઇનસ પંદર છે. ત્રેપનના ત્રેપન પ્લસના પ્લસ પંદર ચોક સાહીઠ થાય પણ માઇનસ સાહીઠ થશે એટલે અહીં ત્રેપન પ્લસ માઇનસ માઇનસ સાહીઠ. ત્રેપનમાંથી સાહીઠને માઇનસ કરો ને તો માઇનસ થશે એટલે કે માઇનસ સાત આપણો આન્સર આવશે. એટલે આપણને પાંચમું પદ કેટલું મળી રહ્યું છે અહીંયા મિત્રો? સાત મળી રહ્યું છે, પણ માઇનસ સાત મળી રહ્યું છે. લખી દઈએ છીએ આપણે અહીંયા કે માઇનસ સાત આપણું પાંચમું પદ છે અને છઠ્ઠું પદ છે આપણું માઇનસ બાવીસ, જે આપણને ઓલરેડી આપેલું હતું. તો મિત્રો અહીં આપણે દાખલા છે ને અત્યારે આટલા જ રાખીએ છીએ, બરાબર છે. ટાઈમ ઘણો બધો વધી ગયો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કદાચ બગાસા પણ ખાતા હશે એવી આશા કરું છું, પણ નહીં ખાતા પ્લીઝ, બરાબર? કારણ કે મિત્રો તમારા માટે ખાસમ ખાસ તમને ઇન્ટરેસ્ટિંગ લાગે ને એવું આપણે ટ્રાય કરીએ છીએ. અને ખાસ મિત્રો આપણે મજાક મસ્તી કરતાં કરતાં દાખલાને પૂરેપૂરા શીખી લેવાના છે. મારો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો એ જ છે કે ગણિત તમને બોરિંગ ન લાગે અને ગણિતને મિત્રો તમારા જીવનમાં કેટલું મહત્ત્વ છે ને એ તમે સમજો.
તો જ તમે મિત્રો આમાં ઇન્ટરેસ્ટ લઈ શકશો. એટલે ખાસમ ખાસ મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રો ગણિતને બહુ મગજ પર એકદમ ભાર હોય ને એવું ના રાખતા, એકદમ સિમ્પલ રાખજો, એકદમ નોર્મલ રાખજો, બરાબર? કારણ કે ગણિત વિષય એ ખૂબ જ મજાનો વિષય છે. જો આપણે એમાં એકવાર ઇન્ટરેસ્ટ લઈશું ને તો મિત્રો ઘણી બધી મજા આવી જવાની છે, બરાબર છે? ચાલો તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે દાખલા નંબર ચારથી પછી જે દાખલા બાકી છે ને આગળના ચારથી લઈને વીસ, એ પછી આપણે ધીરે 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 બધા પૂરા કરાવવાના છે. આપણે આની પછીના વિડીયોમાં ચાર પાંચ છ સાત એવા ચારથી પાંચ દાખલા આવી જાય ને એવો ટ્રાય કરીશું, અને એના પછી બીજા પાંચ દાખલા, એના પછી બીજા પાંચ દાખલા કરી કરીને આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેને આની પછીના બે કે ત્રણ વિડીયોમાં પૂરા કરી નાખશું, એવું આપણે ટ્રાય કરીશું. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પહેલી જ વાર ચેનલ પર આવી રહ્યા છે અને પહેલી જ વાર વીડિયો જોઈ રહ્યા છે, તો ખાસમ ખાસ એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને મિત્રો લાઇક કરી દેજો. આ વિડીયોની લિંક છે ને મિત્રો તમારા વોટ્સએપ ગ્રુપ ગ્રુપની અંદર, તમારા સ્કૂલની અંદર, તમારા તમને તમારા જે બી જગ્યાએ ફ્રેન્ડ સર્કલ છે ને, જે ધોરણ દસમાં ભણી રહ્યા છે, જે બિચારા ક્લાસ અફોર્ડ કરી શકતા નથી, ક્લાસ જઈ શકતા નથી, બરાબર છે, તો એવા તમામ વિદ્યાર્થીઓને મિત્રો આ વિડીયોને શેર કરી દેજો, જેથી એ તમામ વિદ્યાર્થીઓને મિત્રો હેલ્પફુલ થઈ રહે. ક્લિયર છે મિત્રો? તો ચલો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે દાખલા આની પછી આગળ ચાલુ કરવાના છે.